એક તરફ ગુજરાતની સરકાર સબકા સાથ સબકા વિકાસની વાત કરે છે, પરંતુ સરકારના જ જે બોર્ડ અને નિગમો 9 જેટલા બનાવ્યા છે, જેની જનસંખ્યા થાય છે 52%થી વધુ, તેમને રાજ્યની સરકાર પૂરતા પ્રમાણમાં બજેટ ફાળવતી નથી. સાથે સાથે તેઓનો વિકાસ પણ કેવી રીતે થશે તે પણ સવાલો ઊભા કર્યા છે વિરોધ પક્ષે. તો વિધાનસભામાં આજે આ ઓબીસીને લઈને તેમજ બજેટને લઈને શું પ્રશ્નો ઊભા થયા તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news, હું છું આપની સાથે તોફિક ઘાંચી. સરકારે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના નીચે 9 જેટલા બોર્ડ તેમજ નિગમો બનાવ્યા છે, તેમજ બિન અનામત જે આયોગ છે તે પણ રાજ્ય સરકારે થોડાક સમય પહેલાં જે આંદોલનો થયા હતા ત્યારબાદ બનાવ્યા હતા. તેવામાં ગુજરાતનું જે હમણાં થોડાક સમય પહેલાં 3 લાખ કરોડથી વધુ રૂપિયાનું જે બજેટ આવ્યું, તેમાં સરકારે જે ઓબીસીની જનસંખ્યા જે એસટી, એસસી તેમજ માઇનોરિટી તેના જે બોર્ડ અને નિગમ ચાલે છે તેને પૂરતા પ્રમાણમાં બજેટ ફાળવવામાં નથી આવ્યું. સાથે તેઓએ કહ્યું હતું કે બિન અનામત જે આયોગ છે તેને પણ 6 કરોડ રૂપિયાની જ રકમ ફાળવવામાં આવે. આમ આજે વિધાનસભામાં આજે ઓબીસી વર્ગ છે તે તેમજ બિન અનામત વર્ગને લઈને વિરોધ પક્ષે વધુ બજેટની માંગણી કરી હતી. તે મામલે જે ધારાસભ્ય છે Amit chavda, તેઓ વાત કરી હતી.
વિકાસના નારા આપીને સત્તા પર બેઠેલી ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકારના શાસનમાં કઈ રીતે SC, ST, OBC, minority સમાજને રોજગારની રીતે, શિક્ષણની રીતે, આર્થિક રીતે પાછળ રાખવાનું એક વ્યવસ્થિત આયોજનબદ્ધ એક ષડયંત્ર ચાલી રહ્યું છે, એનો પુરાવો આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીના આંકડા પરથી સ્પષ્ટ રીતે સાબિત થાય છે. ગુજરાત સરકાર દ્વારા વર્ષોથી રાજ્યમાં જે ગરીબ સમાજ છે, પછાત સમાજ છે, જેને સરકારની મદદની જરૂર છે, એના શિક્ષણના વધારા માટે, એના યુવાનોના રોજગાર માટે, એની આર્થિક ઉન્નતિ માટે, એટલા માટે અલગ અલગ બોર્ડ નિગમો બનાવવામાં આવ્યા છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગત 9 જેટલા બોર્ડ નિગમો અલગ અલગ સમાજ માટે એના આર્થિક, સામાજિક, શૈક્ષણિક ઉત્થાન માટે સ્થાપવામાં આવ્યા છે. આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે આ બોર્ડ નિગમોને સરકાર તરફથી કેટલી લોન કે સહાય આપવામાં આવી. 2 જ વર્ષના આંકડા અહીંયા આપવામાં આવ્યા છે, પણ એ આંકડા જોઈશું તો સ્પષ્ટ રીતે ફલિત થાય છે કે આ સરકાર ખાલી જાહેરાતો માટે સબકા સાથ સબકા વિકાસ કહે છે, પણ સબકા સાથ મેળવ્યા પછી મુઠ્ઠીભર લોકોનો વિકાસ થાય છે આ રાજ્યમાં.
રાજ્ય સરકાર હસ્તકના જે બોર્ડ નિગમો છે એમાં ખાસ કરીને અનુસૂચિત જાતિ માટે ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ નિગમ, ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ, ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ, ગુજરાતના જે લઘુમતી સમાજ છે એના માટે ગુજરાત અલ્પસંખ્યક નાણાં અને વિકાસ નિગમ, ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ, ગુજરાત ઠાકોર કોળી વિકાસ નિગમ. ગુજરાતમાં ઠાકોર કોળી સમાજની વસ્તી જોઈએ તો લગભગ 28% વસ્તી ઠાકોર કોળી સમાજની છે, એના વિકાસ માટે ઠાકોર કોળી વિકાસ નિગમ બનાવ્યું. ગુજરાતમાં જે વિચરતી અને વિમુખ જાતિઓ છે, જે અતિ પછાત કહેવાય, એના માટે નિગમ બનાવવામાં આવ્યું છે. ગુજરાતનો જે માલધારી સમાજ છે એના માટે ગુજરાત ગોપાલક વિકાસ નિગમ બનાવવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતના SC, ST, OBC ને માઇનોરિટી સમાજ માટે આ નિગમો બન્યા છે. અને ગુજરાતમાં વસ્તીની રીતે જોવા જઈએ તો 52% વસ્તી OBC સમાજની છે, 60% વસ્તી દલિત સમાજની છે, 14% વસ્તી આદિવાસી સમાજની છે અને 9% વસ્તી લઘુમતી સમાજની છે. એટલે આ 82% વસ્તીના ઉત્કર્ષ માટેના જે નિગમો બન્યા છે એને આંકડા પરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે 2021-22ના વર્ષમાં ફક્ત 81 કરોડ રૂપિયાની લોન સહાય આપવામાં આવી છે.
આમ સરકાર તો જે આજે OBC સમાજના જે લોકો છે, જે બોર્ડ નિગમ છે, જે માઇનોરિટી છે તેના બોર્ડ નિગમો તો બનાવ્યા છે, પરંતુ તેઓને રકમ ફાળવવામાં નથી આવતી. તો જો તેઓને રકમ ફાળવવામાં નહીં આવે તો તેઓ ઉચ્ચ અભ્યાસ માટે તેમજ ધંધા રોજગાર માટે કેવી રીતે લોનો લેશે ને તેઓનો કેવી રીતે વિકાસ થશે તે પણ રાજ્ય સરકારે વિચારવું પડશે. કેમ કે સરકાર જાહેરાતો તો કરે છે, પરંતુ જ્યારે આ લોકો છે, આ વર્ગના લોકો છે, તેઓને રકમ નથી મળવાની કાં પૂરતા પ્રમાણમાં રકમ નહીં મળે તો તેઓનો વિકાસ કેવી રીતે થશે તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે અને આ સવાલ ઊભા કરી રહ્યા છે વિરોધ પક્ષો. હવે જોઈએ કે સરકાર આ બોર્ડ નિગમો જે બનાવ્યા છે તેમાં બજેટ બાદ કેટલી રકમની ફાળવણી કરે છે. Navajivan News સતત વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તેની પલે પલની અપડેટ આપ સુધી પહોંચાડી રહ્યું છે, તો તેના માટે આપે Navajivan News સાથે જોડાવવું પડશે. બેલ આઇકોન દબાવો તેમજ સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. નમસ્કાર.